ખબર પડી કે પોલીસ પ્રશાસન અહી થી સાઉન્ડ પણ ચોરી ગયો છે ત્યારે પ્રશાસન ને પણ કહેવા માંગીયે છે તમે માયક અને સાઉન્ડ ચોરી જશો તો પણ અમારા આદિવાસી દલિત ઓબીસી માઇનોરિટી નો અવાજ તમે દબાવી નથી શકવાના આ અવાજ સંવિધાનનો છે અવાજ બાબા સાહેબનો છે એને ક્યારે તમે દબાવી નથી શકવાના સાથીઓ આપણે સંવિધાનમાં માડનારા લોકો છે આજે પણ આપણે સંવાદમાં માણનારા લોકો છે પણ આ સરકારોને પ્રશાસનોને આ મંચ પરથી કહેવા માગીએ છીએ જે દિવસે આ બાબા સાહેબ ને માનનારો સમાજ સંવિધાન અને સંવાદ પર દિવસે આ વિસ્તારોમાં લડાઈઓ થવાની છે સાથીઓ આજની લડાઈ મહીસાગર જિલ્લાના કલેક્ટર નેહાકુમારી સામે માત્ર નથી આજની લડાઈ એવી વિચારધારા ધરાવતા એવી માનસિકતા ધરાવતા ગુજરાત અને દેશના અધિકારીઓ સામે છે સિસ્ટમ સામે છે સાથે સાથે આવા અધિકારીઓને જે લોકો બચાવે છે એ ભાજપ સરકાર સામેની આ લડાઈ છે આદિવાસી વિસ્તારોમાં સરકારી એક પણ કાર્યક્રમ અમે નહીં થવા દઈએ લડા તમારી ચાલુ થશે ચાલુ રહેશે ત્યારે આ વિસ્તારના ભાજપના મંત્રી તમારા ના મારા મંત્રી નહીં પણ ભાજપના મંત્રી એક કલેક્ટર બેન ને બચાવવા માટે હવાતિયા મારે છે હવાતિયા મારે છે ભાઈ અહીંયા મોટા મોટા તાઇફાઓ કરે છે આદિજાતિ મંત્રી કુબેર ડીનનો રે પણ સાંભળી લે અમારા બાળકોને શિષ્યવૃત્તિ આપવા માટે બજેટ નથી એ ભાઈ પર અને આવા તાઇફાઓ કરવામાં કરોડો રૂપિયાનો ધુમાડો કરે છે આદિજાતિ બજેટ ને પણ ઓળખી લેવું પડશે કબેરભાઈ ડીનોર ને કહીએ છીએ નેહા કુમારીને તો અમે છોડવાના નથી

આ સમાજનો અવાજ કોઈ નહીં બચાવી શકે પોલીસ વિભાગના અધિકારીઓને પણ આજના જાહેર મંચ પરથી કહીએ છીએ અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિ હોય પીઆઈ એસપી હોય કે કલેક્ટર હોય આપણો પગાર પ્રજાના ટેક્સમાં આવે છે આપણે બધા આ પ્રજાના સેવક છે આપણે સેવા કરવા માટે આવ્યા છે ત્યારે આ બધા ધારાસભ્ય આ બધા મંચસ્થ નેતાગણ માત્ર નેહા કુમારી સામે નથી લડવા માટે આવ્યા આ સિસ્ટમ સામે લડવાનો સમય આવી ગયો છે મિત્રો સંવિધાન બચાવવાનો સમય આવી ગયો છે આજના મંચ પરથી કહીએ છીએ ફરી પણ સરકાર નહીં જાગશે આ નેહા કુમારી સામે ખાતાકીય તપાસ નહીં કરશે એમને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી નહીં કરશે તો જીગ્નેશભાઈ ને હું કેમ છું આવનારા દિવસોમાં કાર્યક્રમ ગાંધીનગરનો ગોઠવો હજારોની ની સંખ્યામાં ત્યાં ઉભો કરીશું એને સસ્પેન્ડ કરે ત્યાં સુધીનું આંદોલન ચાલુ રહેશે માત્ર મહીસાગર જિલ્લો નહીં આવનારા દિવસોમાં અંબાજીથી ઉમરગામ સમગ્ર ગુજરાતના લોકોને આહવાન કરો અને ગાંધીનગરમાં કાર્યક્રમ રાખો નેહાકુમારી તો શું એના દેવા જેટલા પણ માનસિકતા વાળા કલેક્ટર હશે બધાને આપણે સસ્પેન્ડ કરાવીને રહીશું ત્યારે સાથીઓ આવી જ એકતા આવો સહકાર બધા સાથી ધારાસભ્ય મિત્રોને આપતા રહેજો જ્યારે પણ આહવાન થાય મોટી સંખ્યામાં આપણે ફરી પણ ઉપસ્થિત થવાનું થશે તો થઈશું આજના આ કાર્યક્રમમાં આપ સૌ મુશ્કેલીઓનો સામનો કરીને અહીંયા સુધી પહોંચેલા છો ત્યારે સૌને સૌનો આભાર માનીએ છીએ સાથે આવો સહકાર તમારો મળતો રહે અપેક્ષા પણ રાખીએ છીએ સમયના અભાવે અહીં વાણીને વિરામ આપીએ છીએ જય જવાર જય ભીમ જય આદિવાસી